સાબરકાંઠા અરવલ્લી લોકસભા અરવલ્લી શોભનાબેન મહેન્દ્રસિંહ ની ભવ્ય જીત થઈ જીત બાદ શોભનાબેન બારીએ મંત્રી ધારાસભ્યો ભાજપના કાર્યકરો તેમજ મતદારોનો આભાર માન્યો સાબરકાંઠા અરવલ્લી લોકસભાની બેઠક ઉપર ભાજપની જીત થતા ખુશીનો માહોલ જોવા મળ્યો

મોદી સાહેબે એવા સમયે મને છોટી બહેન કહી હતી કે જયારે મેં મારો ભાઈ વીસ દિવસ પહેલા ગુમાવ્યો હતો અને એવા સમયે જયારે મોદી બેન કીધું ત્યારે એમનું જે પીઠ પણ મને લાગ્યું એમને જે ભાઈ ભૂમિકા હતી એના કારણે જનતાએ ભરોસો મૂકીને મને ગુજરાત બનાવી છે અમારી જોડે કાર્યકર્તાઓ અમારા મંત્રી મંત્રીશ્રી અમારી સાથે જોડાયા હતા એમને ખૂબ મને સહકાર